અંકલેશ્વર શહેરના ખાડા અને રોડ પરનો ટ્રાફિક જામની પરિસ્થિતિ વચ્ચે વાહન ચાલકો અને રાહદારી તોબા પોકારી ચૂક્યા છે. અંકલેશ્વરમાં રોડ પરના ખાડાને લઈ ટ્રાફિક જામ થઈ રહી છે. તો જૂનો અને નવો નેશનલ હાઇવે સતત હળવો ટ્રાફિક જામ જોવા મળી રહ્યો છે. આ વચ્ચે મંગળવારના રોજ ભર બપોરે કોઈ કારણોસર અંકલેશ્વર શહેર ઓએનજીસી બ્રિજને જોડતા તેમજ નેશનલ હાઇવે 48 પર રાજપીપળા ચોકડી પાસે તરફ જતા માર્ગ પર મહાવીર ટર્નીંગ પર વાહનોના પૈડા થંભી ગયા હતા અને 1.5થી 2 કિમી લાંબી વાહનોની કતાર પડી ગઈ હતી. તેની અસર જૂના નેશનલ હાઇવે પર જોવા મળી હતી. ગડખોલ ટી બ્રિજથી પ્રતિન ચોકડી સ્ટેશન રોડ તરફ જતા માર્ગ પરનો વાહન વ્યવહાર અવરોધાયો હતો ને હળવો ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. બપોરના સમયે ટીઆરબી જવાનો સૂચક ગેરહાજરી જોવા મળી હતી, જેને લઈ ટ્રાફિક કંટ્રોલ કરવી પણ મુશ્કેલી બન્યા હતા. દોઢ કલાક અંતે ટ્રાફિક સમસ્યા થોડી હળવી બની.